આગ ડાલી શું આપું? અને ડાલી હાથ જોડીને કીધું, પ્રભુ હવે બીજું હું જોઈએ? હા, જુગ જુગ જોડી મારી અમર
રાખો,
એ સાહેબ કાંડુ નવ છોડ
દે. જુગ જુગ જોડી મારી અમર રાખો, સાહેબ કાંડુ નવ છોડ દે.
ભેળી સમાધિ ભજન તમારું,
ભેળી સમાધિ ભજન તમારું.
એ કીર્તાર પુરજો
મારા કોડ રે, કીર્તાર પુરજો મારા કોડ રે.
ભજનના
ભરોહે રે જો, ભજનના ભરોસે રે જો.
એ અંતે આવા નર ઓપશે,
એ અંતે આવા નર ઓપશે.
અમર બીજક જેને હાથે જડિયા,
અમર બીજક જેના હાથે જડિયા.
કાળ કદી નહીં ઓપશે,
એને કાળ કદી નહીં ઓપશે.
ભજનના
ભરોસે રે જો, ભજનના ભરોસે રે જો, ભજનના ભરોસે રે જો.
ડાલી હાથ જોડીને કહ્યું કે મારી તારી જોડી અમર રહે. અને એ જ વખતે રામદેવજી મહારાજ વચન આપે છે કે જા ડાલી, જ્યાં જ્યાં મારા પાઠ થાય ત્યાં પેલા તારી વાડી થાય, જ્યાં જ્યાં મારા મંદિરો બંધાય ત્યાં તારી પણ હારો હારે મૂર્તિ બંધાય, તારું પણ મંદિર બંધાય છે. મારી તારી કીર્તિ કાયમ અખંડ રહે. અને ત્યારથી નિયમ છે, જ્યાં રામદેવજી મહારાજનું મંદિર થાય ત્યાં ડાલી હોય, જ્યાં રામદેવજી મહારાજનો પાટ હોય ત્યાં ડાલીબાઈની વાડી હોય, જ્યાં સૌરો મંડપ થતો હોય ત્યાં ડાલીબાઈના હાથે એક ચમારની દીકરીના હાથે વેજુ વણાવે, એની દોરી બને અને એ દોરીને બાવન હાથના લાકડાની હારે બાંધે અને છતની દોરી કોઈ ડાલી કોઈ ચમારની દીકરી તાણે અને થંભ ઊભો થાય. અત્યારે હાલમાં નાઘેરમાં તમે જાઓ, ખેડમાં જાઓ, અને એ સતની દોરી કોઈ છોડે એને પાછો પાઠ કરવો પડે. દોરીની ગાંઠ જે છોડે એને પાછો સૌરવ મંડપ કરવો પડે, એ નિયમ છે. ડાલી અમર થઈ ગઈ, દેહથી અમર ન થઈ, નામથી અમર થઈ. એની કીર્તિ ગવાણી, એનો યશ જગતમાં ફેલાણો. દેહ તો વયો ગયો પણ એની નામના ન ગઈ. યુગો થઈ જાહે, વર્ષો થઈ જાહે, પણ ડાલી ભક્તના હૃદયમાંથી નહીં જાય. હજારો વર્ષ થઈ ગયા, ગણિકા કોઈના મગજમાંથી ન ગઈ, એની કીર્તિ તો રહી ગઈ. યુગો વયો જાહે પણ જાડેજો કોઈના મગજમાંથી નહીં જાય, નકર પાપી માણસ હતો છતાંય તરી ગયો ને, એની નામના રહી ગઈ. તોરલનો સંગાત થયો, અમરપદ મળ્યું. એ જ અમરપદ છે. મીઠપ વાળા માનવી અને જેદી જગ છોડીને જાય પછી કાગા એની કાણ બાપ ઘરો ઘર મંડાય. એ ભાઈ હારો માણા આ દુનિયામાંથી જાય ને તારે એના ઘરે તો રોતા હોય પણ આખું ગામ રોવે, આખું ગામ. આપણા ગામડામાં નિયમ હતો, મળદું પડ્યું હોય ને ત્યાં સુધી આપણા ઘરે સૂલો નહોતો જગવતો, સૂલો. હજી ભાઈ ફલાણાને કાઢ્યો નથી, આપણે ખવાય નહીં. બધા આમ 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 એના ઘરે બેહવા જતા. પોતાના તો સાજ્યા લે પણ ગામ આખું સાજ્યા લે. તારે હજી આ જગતમાં રહેવાની જરૂર હતી. દશરથ રાજાનું મૃત્યુ થાય ને ભાઈ, તો વશિષ્ઠ બાપજી માથા ઉપર હાથ મૂકીને રોયા. રામાયણમાં લખ્યું છે કે હે અવધેશ, તારી જેવા જ્ઞાની પુરુષને આ જગતમાં રહેવાની જરૂર હતી, તું વયો ગયો બાપ. કારણ કે એની કીર્તિ યાદ આવે, એના ગુણ યાદ આવે. એ વ્યક્તિ એવું જીવન જીવીને ગયો છે, એને આપણે યાદ કરવું જ પડે. ન કરવો હોય તો આપણું હૃદય આમ આમ ભીનું થાય, ભલે આપણે કાંઈ હગો ન હોય. એ જ મારી તમારી જિંદગી છે, કોક યાદ કરે બસ. બાકી હજારો જીવ આવે છે ને જાય છે, એમાં કોક નામના કાઢીને વયું જાય, એની કીર્તિ ગવાય, એની કથાઓ થાય, એના ભજનો થાય, એના મંદિરો બને.
આજ માનવીના હૃદયમાં આપણે જો નિવાસ કરવો હોય, મંદિરમાં તો કદાચ ઠાકોરજી છે, પણ દરેકના હૃદયમાં નિવાસ, એ ભાઈ કોકના ઘરમાં નથી ગરાતું, કોક કોકના દિલમાં ગરવું ને એ કોઈ કોઈ હેલી વાત નથી. હા, એ તો એના માટે ગુમાવવું પડે છે, એના ભીતરમાં ઉતરવું, એના માટે કાંઈક ખર્ચાવવું પડે છે, કાંઈક કહાવવું પડે, એના માટે કાંઈક બલિદાન આપવા પડે. એમને કોઈ યાદ ન કરે, આવે ને જાય તો શું. ડાલીબાઈની કીર્તિ અમર રહી. ભગવાનના નિર્ણયને ફેરવી નાખે એનું નામ ભક્તિ. રામદેવજી મહારાજે સંકલ્પ કર્યો કે નોમના દિવસે નિર્વાણ પદ લેવું. ભગવાનના વેણને ફેરવી નાખ્યું ડાલીએ. એ ભાઈ, રામદેવજી મહારાજે કીધું કે હવે હું દશમના દિવસે નિર્વાણ પદ લઈશ. જે હરિના વેણને ફેરવી નાખે એ હરિભગત. હા, હરિને કહી દે સાડા ત્રણ ડગલા પાછો હટી જા, તું ભલે ચૌદ બ્રહ્માંડનો અધિપતિ હો, પણ બે ડગલા પાછો પાડું એટલી મારી ભક્તિનું પ્રમાણ છે. અને પાછા પાડ્યા જ છે ને. હા, ઇતિહાસના પાના ખોલીને જવો, ક્યાંય જીતીને આવ્યો છે? બધી હારીને આવ્યો. જ્યાં ગયો ને બે બે ડગલા બે બે ડગલા પાછા. રામદેવજી મહારાજે દશમના દિવસે નિર્વાણ પદ લેવાનું નક્કી કર્યું. આખો સમાજ રામદેવજી મહારાજને વંદન કરે છે. ડાલીબાઈના સમાધિથી દસ હાથ છેટે રામદેવજી મહારાજે ભૂમિ પસંદ કરી છે. તુરિયાથી ખાડો ગાળવામાં આવ્યો છે. અભય અંચળો, રતન કટોરો, વીર ગેડિયો, અમલ ડાબલી ચારે વસ્તુ પાછી સમાધિમાં મૂકવામાં આવી છે. ઈશ્વર જ્યારે આવે ત્યારે એના અંશો, એની બધી ચેતનવાળી વસ્તુ પાછી લેતા જાય છે, એ આ જગતમાં રહેવા દેતા નથી. ભગવાને હોનાની દ્વારકા કરી, પાછી દરિયામાં ઉતારી દીધી. દ્વારકાને ખેદાન વેદાન કરી નાખી અને પ્રભાત ક્ષેત્રમાં જઈ અને નિરાતે પોતાના દેહને શાંતિ આપી. રામદેવજી મહારાજે તમામ સિદ્ધિ હતી એ બધી સમાધિની માલપા મૂકી દીધી, કારણ કે આ સમાજના હિત કરવા માટે હું લાવ્યો હતો અને હવે સમાજના હિત થઈ ગયું એટલે આ સિદ્ધિને આ કોઈ બીજો દુરુપયોગ કરે એના કરતાં હું મારી હારોહાર લઈ જાઉં. આ છે પરમાત્માના વિચારો. સિદ્ધિનો સદુપયોગ થાય, એનો દુરુપયોગ ન થાય. સમાજના હિતમાં થવું જોઈએ.
અને સમાજના હિતમાં સંપત્તિ, સિદ્ધિ, જ્ઞાન આ વસ્તુ સમાજના હિતમાં ન વપરાય તો એ કાટ ખાઈ જાય, પછી એમાં ઉધઈ લાગી જાય, પછી એની કોઈ કિંમત રહેતી. કારણ રામદેવજી મહારાજને ખબર હતી કે હું વયા ગયા પછી મારી વાહે ઘણા ફણગા ફૂટશે, મારું નામ લઈને ઘણા મત મતાંતરો કરશે, મારું નામ લઈને પંથા પંથી કરશે, મારું નામ લઈને નોખા નોખા વાડા કરશે, મારું નામ લઈને મને પીર તરીકે નહીં માને અને ઈ પીર થઈને પૂજા હે. કળિયુગમાં મારી ભક્તિ ઓછી થાહે અને એની ખુદની ભક્તિ થાહે. આપણી ભક્તિ એટલી બધી વધી ન જ આવી જોઈએ કે ભગવાન વાહે રહી જાય અને આપણે મોર થઈ જાય. આજ સમાજની માલપા આ દૂષણ આવ્યું છે, ભગવાન વાહે રહી ગયો અને આપણે મોર થઈ ગયા. અને આ બધા થયા એને મોર રાખ્યો ને વાહે રહ્યા. રામદેવજી મહારાજને ખબર હતી કે આવા દૂષણો થાય, એટલે લાય મારી તમામ સામગ્રી, કોઈ વસ્તુ બાકી નથી રાખી. રામદેવજી મહારાજે બહાર રાખ્યું જ નથી કાંઈ. એની પગની ખડાવ હોત મારી પર મૂકી દીધી, કારણ કે એને ખબર છે મારું બહોળું કુટુંબ છે, મારો પરિવાર છે, મારી પાસે અનેક અનુયાયી છે, કદાચ મારું નામ લઈ અને નોખું ઊભું કરે તો, એટલે કોઈ વસ્તુ રહેવા દીધી નહીં. એના કેસરિયા વાઘા સહિત, એના ભમર ભાલા સહિત, એની પગની ખડાવ, રતન કટોરો, અભય અંચળો, અમલ ડાબલી, વીર ગેડિયો, આ બધી વસ્તુ માલપા ઉતારી દીધી. અને પછી રામદેવજી મહારાજે બધા ગજગંગાને હાથ જોડીને કહ્યું કે હે ગચની ઉપાસના કરનારા, હે ગચના ગોઠી, હે ગચ ગંગા, બસ મારો ને તમારો હવે મેળાપ નહીં થાય. હવે તમે જે જગ્યાએ મારા ગૂગલના ધૂપ કરશો, જે જગ્યાએ મારા સનાતન ધર્મની ધજા ફરકતી હશે અને ધજામાં જેટલી ધોળપ દેખાય એટલો હું તમારી પાસે રહીશ. જો ધજામાં કાળપ આવી તો સમજી લઈશ કે તમારામાં કાળપ આવવા માંડી. ન્યા ભલે ગમે એવું હોય પણ મારો પ્રભાવ નહીં હોય, હું તો ધજાના સાંઈ હાલીશ. ચોખ્ખા થઈને રહે એની હારે અંતરિક્ષમાં ઊભો રહીશ. એટલું કહી અને રામદેવજી મહારાજ નિર્વાણ પદ લે છે અને આખી પોકરણગઢની પ્રજા હાથ જોડીને રામદેવજી મહારાજને વિનવે છે, કોઈ રોકી લ્યો, એ રોકી લ્યો
રામા પીરને રે કોઈ રોકી લો, એ રોકી લો રામા પીરને રે જી. અને રામા પીરની સમાધિ ગળા રોકી લો, એ રોકી લો રામા પીરને રે જી.
એવા એવા હાટે રે
એ રૂએ રે આટો વાણિયા રે જી. એવા હાટે રે એ રૂએ રે આટો વાણિયા રે જી. અને ચોરે રૂએ રે ચારણ બાટ, એવા રોકી લો, એ રોકી લો રામા પીરને રે જી.
ખમ્મા ખમ્મા ખમ્મા
પીરને જાજી ખમા, મારા રણુજાના રાયને જાજી ખમા, હિંદવા પીરને જાજી ખમા, મારા રણુજાના રાયને જાજી ખમા.
હાલો એકતા.
ખમા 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 પીરને જાજી ખમા, મારા હિંદવા પીરને જાજી ખમા, રણુજાના રાયને જાજી ખમા, મારા હિંદવા પીરને જાજી ખમા.
ખમ્મા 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 પીરને જાજી ખમા, મારા રણુજાના રાયને જાજી ખમા,
હિંદવા પીરને જાજી ખમા, મારા રણુજાના રાયને જાજી ખમા. પીરને જાજી ખમા, મારા રણુજાના રાયને જાજી ખમા, હિંદવા પીરને જાજી ખમા, મારા રણુજાના રાયને જાજી ખમા. એ બારણે કોડીને પરચારે પૂર્યા તેદી ધરતી તેરી ધમા ધમા, હિંદવા પીરને જાજી ખમા, મારા રણુજાના રાયને જાજી ખમા.
ખમ્મા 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 પીરને
ખમા મારા રણુજાના રાયને જાજી ખમા, હિંદવા પીરને જાજી ખમા, મારા રણુજાના રાયને જાજી ખમા.
ખમ્મા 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 પીરને જાજી ખમા, ખમ્મા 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 પીરને જાજી ખમા, ખમ્મા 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 પીરને જાજી ખમા, મારા રણુજાના રાયને જાજી ખમા, હિંદવા પીરને જાજી ખમા, મારા રણુજાના રાયને જાજી ખમા.
ખમ્મા ખમ્મા ખમ્મા
પીરને જાજી ખમા, મારા રણુજાના રાયને જાજી ખમા, હિંદવા પીરને જાજી ખમા, મારા રણુજાના રાયને જાજી ખમા.
ઘોડલે ચડી પીરે ભેરવાને માર્યો, ઘોડલે ચડી પીરે ભેરવાને માર્યો, તેદી ધરતી ગણેરી ધમા ધમા, રણુજાના રાયને જાજી ખમા, મારા હિંદવા પીરને જાજી ખમા.
રણુજાના રાયને જાજી ખમા, મારા હિંદવા પીરને જાજી ખમા.
ખમ્મા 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 પીરને જાજી ખમા, ખમ્મા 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 પીરને જાજી ખમા, ખમ્મા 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 પીરને જાજી ખમા, મારા રણુજાના રાયને જાજી ખમા, હિંદવા પીરને જાજી ખમા, મારા રણુજાના રાયને જાજી ખમા.
હિંદવા પીરને
જાજી ખમા, મારા રણુજાના રાયને જાજી ખમા.
બાબા રામદેવજી મહારાજ તુરિયાતીત ખાડામાં બેઠા છે. દેવતાઓએ આકાશમાંથી પુષ્પની વૃષ્ટિ કરી છે અને જય જયકાર થયો. આપણે પણ સભામાં બેઠેલા બધાય ભક્તજનો એકવાર રામદેવજી મહારાજનો જય જયકાર કરે. બોલીએ રામદેવજી મહારાજ. અજમલ ઘર અવતાર.
દિલાસાબાઈ સગુણાબાઈ ઉતારે હરિની આરતી.
સગુણાબાઈ ઉતારે હરિની આરતી.
આશાબાઈ સગુણાબાઈ ઉતારે હરિની આરતી.
આશાબાઈ સગુણાબાઈ ઉતારે હરિની આરતી.
ભગવતી બાપી રે રૂડો સોનારા ઢળે. આશાબાઈ સગુણાબાઈ ઉતારે હરિની આરતી.
બાંધીએ રૂડો સમાર ઢળે, આશાબાઈ સગુણાબાઈ ઉતારે હરિની આરતી.
વીણા રે તંબુર બાબાનો બટ વાગે.
વીણા રે તંબુર બાબાનો બટ વાગે.
ઝાલરનો જણકાર હુઓ, લાસાબાઈ સગુણાબાઈ ઉતારે હરિની આરતી.
ઝાલરનો જણકાર હો, લાસાબાઈ સગુણાબાઈ ઉતારે હરિની આરતી.
રામદેવની આરતી,
રામદેવની આરતી,
રામદેવની આરતી,
રામદેવની આરતી.
પશ્ચિમ ધરામાં વીરભુજા પ્રગટ્યા, હરયજમલ અવતાર થયો, રામદેવની આરતી,
રામદેવની આરતી.
ઢોલ નગારા પીરને વીણા તંતર વાગે, વીણા તંતર વાગે, પીરના વીણા તંતર વાગે. ઝાલરનો રે જણકાર થયો, રામદેવની આરતી,
રામદેવની આરતી.
લાસાને સગુણાયું તારે હરિની આરતી.
લાસાને સગુણાયું તારે હરિની આરતી.
હરજી બાંધી રે રૂડો જમાર ઢળે, પીર રામદેવની આરતી,
રામદેવની આરતી,
રામદેવની આરતી,
રામદેવની આરતી,
રામદેવની આરતી,
રામદેવની આરતી.
શ્રી રામદેવની આરતી,
શ્રી રામદેવની આરતી,
શ્રી રામદેવની આરતી,
શ્રી રામદેવની આરતી,
રામદેવની આરતી,
રામદેવની આરતી.
હરજી બાંધી રે રૂડો જમાર ઢળે, રામદેવની આરતી,
રામદેવની આરતી.
લાસાને સગુણાયું તારે હરિની આરતી.
લાસાને સગુણાયું તારે હરિની આરતી.
હરજી બાંધી રે રૂડો જમાર ઢળે, રામદેવની આરતી,
રામદેવની આરતી.
ઢોલ નગારા પીરને વીણા તંતર વાગે,
ઢોલ નગારા વીણા જંતર વાગે,
એ ઢોલ નગારા પીરને વીણા જંતર વાગે,
ઢોલ નગારા ને વીણા જંતર વાગે,
ઢોલ નગારા પીરને વીણા જંતર વાગે. કાશિયાનો રે રણકાર થયો રામદેવની આરતી.
રામદેવની આરતી,
એ કાશિયાનો રે રણકાર થયો શ્રી રામદેવની આરતી, શ્રી રામદેવની આરતી,
રામદેવની આરતી, શ્રી રામદેવની આરતી,
શ્રી રામદેવની આરતી,
શ્રી રામદેવની આરતી,
રામદેવની આરતી.
રામદેવની આરતી,
એ હળદી માટી રે વેલો તમારા રે શ્રી રામદેવની આરતી.
રામદેવની આરતી.
એ પશ્ચિમ ધરામાં પીર મુજા પ્રગટ્યા,
પશ્ચિમ ધરામાં પીર મુજ પ્રગટ્યા,
ઘર યજમાન અવતાર લ્યો શ્રી રામદેવની આરતી,
રામદેવની આરતી,
શ્રી રામદેવની આરતી.
રામદેવની આરતી.
એ હરિચરણમાં ગાંઠી હરજી રે બોલ્યા,
હરિચરણોમાં માટી હરજી રે બોલ્યા,
એ હરિચરણમાં ગાંઠી હરજી રે બોલ્યા,
હરિચરણોમાં માટી હરજી રે બોલ્યા,
નવખંડ મારે નિશાન ફરે શ્રી રામદેવની આરતી.
રામદેવની આરતી,
એ આશા સપના તારે હરિની આરતી,
હરિની આરતી,
એ હરજી ગાંઠી રે વેલો તમારા રે શ્રી રામદેવની આરતી, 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 રામદેવની આરતી, રામદેવની આરતી.
રામદેવની આરતી, બોલ.